તો અમદાવાદમાં અનેક એવી શાળાઓ છે કે કોઈને કોઈ બાબતે સમાચારમાં રહેતી હોય છે. અત્યારે અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલ સેટેલાઇટ સ્કૂલ ફોર ચિલ્ડ્રનને શિક્ષણ અધિકારી દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે, જેમાં એક વાલીએ પોતાના બાળકનું એડમિશન લેવા માટે ફી ભરી હતી. બાળક હજુ શાળાએ ભણવા જ ગયું નથી ત્યારે વાલીએ એડમિશન પણ રદ કરાવી દીધું, પરંતુ તેમ છતાં શાળા દ્વારા 1.19 લાખની ફી પરત નહીં કરતા વાલીએ શિક્ષણાધિકારીને ફરિયાદ કરી હતી, જેને લઈને સ્કૂલ ફી પરત નહીં કરતે સમયે તો આગામી દિવસમાં 5 લાખ રૂપિયાનો દંડ અને પોલીસ ફરિયાદ કરવાની વાત ડીડીઓએ કરી છે. મહત્વનું છે કે જો ફી પરત નહીં આપવામાં આવે તો સ્કૂલની માન્યતા રદ સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
સેટેલાઇટ સ્કૂલ ફોર ચિલ્ડ્રન જે ઉદ્ગમ દ્વારા મેનેજમેન્ટ કરવામાં આવે છે, તે શાળામાં પ્રી સ્કૂલમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીના વાલી દ્વારા અહીંયા એક રજૂઆત આપી હતી. અભ્યાસ વિદ્યાર્થી કરતો નથી, પરંતુ એડમિશન લીધેલું હતું. 2 વર્ષ થઈ ગયા, વાલી દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે શાળાને અને એડમિશન કેન્સલ કરવામાં આવ્યું હતું. માત્ર ને માત્ર ડિપોઝિટ જે છે એ ફીસ જે છે એ કરવામાં આવેલી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી વાલી દ્વારા ઘણી રજૂઆતો કરી, પરંતુ વિદ્યાર્થીને વાલીને ફી રિફંડ કરવામાં આપેલી નથી. 1,19,265 જેટલી રકમ છે વાલી દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી. વાલી ખૂબ મધ્યમવર્ગીય જરૂરિયાતવાળો જણાયો અને બિલકુલ એમની રજૂઆતમાં તથ્ય જણાવ્યું, એટલે અમે